નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 11 સેવા મૂર્તિઓને ધરતીરત્ન એવોર્ડથી સન્માનિત કરતા મુખ્યમંત્રી. સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત હરીહર કથામાં મહાનુભાવોનું વિશેષ સન્માન કરાયું. બી સ્ટાર ક્લાસિક દ્વારા ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પદ, પ્રતિષ્ઠા, પૈસાના સુખથી ઉપર ઉઠીને પરમ સુખની પ્રાપ્તિ માટે સેવા કાર્યને, સેવા ધર્મને જ સાચું સુખ ગણાવ્યું છે. આ સંદર્ભે તેમણે જણાવ્યું કે પૈસો, સંપત્તિ, સમૃદ્ધિની ભૌતિક સુવિધાઓ નહીં, અન્ય સુખે સુખી, અન્ય દુઃખે દુઃખી એ જ ઈશ્વરીય કાર્ય છે, તે જ સાચું સુખની દિશા છે. મુખ્યમંત્રીએ આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત આ છઠ્ઠા ધરતીરત્ન એવોર્ડમાં 11 વ્યક્તિઓને વિશિષ્ટ તેમજ બહુવિધ કાર્યોને અંત્યોદય અને નિરાધાર ઉત્થાન માટેના અર્પણ કાર્યો માટે સન્માનિત કર્યા. તેમણે જણાવ્યું કે સમાજમાં આવા રત્નોથી સમાજ ઉજળો છે. મુખ્યમંત્રીએ કેરિયર, પદ, પ્રતિષ્ઠાની પાછળ દોડવા કરતા આવા જીવતા દેવોની સેવા અવસર જ માનવીય દ્રષ્ટિકોણથી કેરિયરનું પથદર્શક બને છે તેવું જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે સરકારે જે સેવા કાર્યો વંચિત વિકાસના કામો કરે છે તેને પૂરક બનીને તેનાથી સવાયા થઈને આ સેવા કાર્યો જનસેવાના જ્યોતિર્ધરો બન્યા છે. તે જ આપણી સમાજ સંસ્કૃતિના સેવા પરાયણના સંસ્કાર ઉજાગર કરે છે. આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ RS પટેલે સંસ્થાની પ્રવૃત્તિઓનો ચિતાર આપી સંસ્થા દ્વારા પ્રતિવર્ષ માનવ સેવા ક્ષેત્રે અમૂલ્ય પ્રદાન આપનાર ધરતી રત્નના સાચા રત્નોને મૂલ્ય વિરલાઓનું સન્માન કરતા ટ્રસ્ટ ગૌરવ અનુભવે છે તેમ જણાવ્યું હતું. સંસ્થાની પ્રવૃત્તિઓ વિશેની દ્રશ્ય શ્રાવ્ય પ્રસ્તુતિ પણ આ પ્રસંગે કરાઈ હતી. પૂર્વ જસ્ટિસ મોહિતભાઈ શાહે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સ્વામી આધ્યાત્માનંદજીએ આ પ્રસંગે આશીર્વચન પાઠવ્યા હતા. આ અવસરે આયોજન પંચના ઉપાધ્યક્ષ નરહરી અમીન, આશીર્વાદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સર્વશ્રી ડોક્ટર કિરણભાઈ પટેલ, ડોક્ટર કૃષ્ણકાંત પટેલ, અમુભાઈ પટેલ એ એવોર્ડ વિજેતાઓ તથા તેમના પરિવારજનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત બ્રહ્મ પરિવાર દ્વારા અમદાવાદના સોલા ભાગવત ખાતે એક વિશિષ્ટ હરિહરની કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રીમદ ભાગવત કથા પૂજ્ય ભાગવત ઋષિ દ્વારા, જ્યારે શિવજીની કથા પૂજ્ય લંકેશ બાપુ દ્વારા કરવામાં આવી રહી છે. ગઈકાલે મહાશિવરાત્રીના પર્વે બ્રહ્મ આયોગ સમિતિના કન્વીનર યજ્ઞેશ દવે તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ તથા આક્રોશ ગ્રુપના કંચન દવે, પૂજ્ય બા તથા સૂર્યકાલના તંત્રી અજય દવે, પૂર્વ કોર્પોરેટર પ્રફુલ રાવલ સહિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત દુનિયાદારી ફિલ્મના કલાકારોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સ્વાગત સંચાલન સમસ્ત બ્રહ્મ પરિવારના મનીષભાઈ અને જાગૃતિબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કથાના રસપાનમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા છે. ગુજરાતના યુવાનોમાં બોડી બિલ્ડિંગ અંગે ઉત્સાહ વધે અને યુવાનોને ફિટનેસ તરફ ધ્યાન આપે તે હેતુથી બી સ્ટાર ક્લાસિક દ્વારા અમદાવાદ ખાતે મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બી સ્ટાર ક્લાસિકલ દ્વારા યુવતીઓ કે જેઓ ફિટનેસ રોલ મોડલ હોય તેમના માટે ફિમેલ ફિટનેસ મોડલ સ્પર્ધાનું પણ આયોજન કરાયું છે. તે ઉપરાંત મેલ મસલ્સ મોડલ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં બી સ્ટાર ક્લાસિક ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ એસોસિએશનના સહકારથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ સ્પર્ધામાં યુવાનો ઉત્સાહ વધારવા માટે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ એસોસિએશનના જનરલ સેક્રેટરી એમ કે શર્મા ખાસ ઉપસ્થિત રહેશે. તે ઉપરાંત આ સ્પર્ધામાં ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ જિગ્નેશ શાહ પણ ઉપસ્થિત રહેશે.
આ બી સ્ટાર ક્લાસિક કોમ્પિટિશન તારીખ 26 ફરવરીએ સાંજના 6 વાગ્યા આકાશ પાર્ટી પ્લોટમાં વાસણામાં થવાની છે. આશરે 300થી ઉપર બોડી બિલ્ડર્સ એમાં ભાગ લેવાના છે. બોડી બિલ્ડર્સ આખા ગુજરાતમાંથી આવવાના છે, ખાસ કરીને સુરત, અહેમદાબાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર અને અન્ય જે નાના નાના જેટલા ડિસ્ટ્રિક્ટ છે એમાંથી આવવાના છે. બોડી બિલ્ડિંગનું એક સૂત્ર છે કે body building is nation building.
જો સમાજમાં બોડી બિલ્ડિંગ હોય તો નેશન મજબૂત થઈ શકે. બોડી બિલ્ડિંગની સાથે સાથે અમે ફિટનેસનું પણ એમાં રાખેલું છે. ફિટનેસ લેડીઝ માટે, that is woman fitness, અને જેન્ટ્સ માટે, that is main fitness. એમાં જે સિલેક્શન થશે, એ સિલેક્શનના જે પસંદગી પામનાર ખેલાડીઓ ગુડગાંવ ખાતે 2થી 4 માર્ચ ગુજરાતને રિપ્રેઝેન્ટ કરશે.
આ ઇવેન્ટમાં કોણ કોણ આવવાનું છે?
આ ઇવેન્ટની અંદર સ્પેશિયલ ગેસ્ટ પોઝર તરીકે આફ્રિકાથી John Lucas, one of the best body builder of world, and in female, Central, Miss Central, she is coming. ફિમેલમાં એ આફ્રિકાથી આવે છે. અને એક બીજા છે Mister Yatinder Singh, he is world champion from India, એ દિલ્હીથી આવે છે. અને આ પહેલી વખત આપણા ગુજરાતની અંદર વુમન ફિટનેસનું થઈ રહ્યું છે, એટલે વુમન ફિટનેસ જે છે એમાં અત્યારે અમારી પાસે લગભગ 8થી 10 નામ આવ્યા છે બહેનોના. અને we hope that in future it will be in large scale, women will be participating.
Sir, selection process કયા ટાઈપની હશે અને કઈ કેટેગરીમાં સિલેક્શન કરવાનું?
Selection process જે છે એ નેશનલ લેવલ ઉપર આપણે કરીએ છીએ. આઠ કેટેગરી છે, વેટ કેટેગરી. દરેક કેટેગરીની અંદર ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ માટે આપણે જે પોઝ આપણે નિર્ધારિત કરેલા છે, seven compulsory pose. International level ઉપર આપણે સેવન કમ્પલસરી પોઝ હોય છે. એ સેવન કમ્પલસરી પોઝ દરમિયાન ટોટલ બોડીનું પ્રપોર્શનેટ, ટોટલ બોડીનું જે મસલ્સ ક્વોલિટી, શાર્પનેસ, એ બધું તપાસ કરીને પછી જ એને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ઇનામ આપવામાં આવે છે.
મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધા વિશે વાત કરતા ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ એસોસિએશનના જનરલ સેક્રેટરી એમ કે શર્માએ જણાવ્યું કે આ પ્રકારની સ્પર્ધાને કારણે ગુજરાત ઉપરાંત ખાસ કરીને અમદાવાદના યુવાનોમાં ફિટનેસ અંગેનો ઉત્સાહ વધારો થશે. તે ઉપરાંત યુવાનોને બોડી બિલ્ડિંગ ક્ષેત્રે આગળ વધવા માટે તક પ્રાપ્ત થશે. આ સ્પર્ધાના વિજેતાઓને રૂપિયા 5,000થી 1,11,000 સુધીના રોકડ ઇનામ આપવામાં આવશે. આ સ્પર્ધામાં બોડી બિલ્ડિંગમાં ટોટલ 8 વેટ કેટેગરી રાખવામાં આવી છે, જેમાં 55 kilo, 60 kilo, 65 kilo, 70 kilo, 75 kilo, 80 kilo, 85 kilo અને 85 કિલો ઉપર એમ સ્પર્ધા રાખવામાં આવી છે. આ ઉપરાંત એક ગ્રુપ વુમન ફિટનેસ અને એક ગ્રુપ મેન ફિટનેસનું પણ રાખવામાં આવ્યું છે. ખેલાડીઓ અમદાવાદ, સુરત, વડોદરા, કચ્છ, ભાવનગર, રાજકોટ, ભરૂચ, જામનગર, વાપી, જુનાગઢ, બોટાદ, મોરબી, ખેડા, પાટણ, નવસારી, મહેસાણા જગ્યાઓથી ઉપસ્થિત રહેશે. આશરે આ સ્પર્ધામાં 350 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.